ગાંધીનગર જિલ્લાના દહેગામ રેલવે સ્ટેશન રોડ પરથી સ્ટેટ મોનિટરિંગ સેલ ટીમે વિદેશી દારૂ ભરેલી મારુતિ ગાડી પકડી પાડી હોવાનું સામે આવ્યું છે. ત્યારે મારુતિ ગાડીનો ચાલક ગાડી મૂકીને ફરાર થતા તેની તપાસ હાથ ધરવામાં આવી છે. દહેગામ રેલવે સ્ટેશન પાસેના રોડ ઉપર સ્ટેટ મોનિટરિંગની ટીમને બાતમી મળવા પામી હતી કે હિંમતનગર તરફથી એક સફેદ કલરની મારુતિ કાર ભારતીય બનાવટનો વિદેશી દારૂ ભરીને મોટા ચિલોડા થઈ દહેગામ થઈને અમદાવાદ શહેર આવવાની છે. તો આ હકીકતના આધારે પોલીસે બે અલગ અલગ ટીમ બનાવીને મોટા ચિલોડા સર્કલ, અમદાવાદ હાઈવે રોડ પર ગિફ્ટ સિટી પાસે દહેગામ અને ચિલોડા રોડ ઉપર વોચ ગોઠવી દીધી હતી અને બાતમીવાળી ગાડી આવતા પોલીસે રોડ વાહનોમાં ટ્રાફિક જામ કરી દેતા વિદેશી દારૂ ભરેલી મારુતિ કાર ચાલકને ખબર પડી જતા તે ગાડી મૂકીને ભાગી જવા પામ્યો હતો. ત્યારે આ ગાડીને દહેગામ પોલીસ સ્ટેશને લઈ જતા આ ગાડીની અંદર તપાસ કરતા ગાડીની અંદરથી 2118 નંગ દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. તો તેમાંથી 12,33,000નો મુદ્દામાલ જપ્ત કરી બે ઇસમો વિરુદ્ધ ગુનો દાખલ કરીને પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. અગરસિંહ ચૌહાણ સાથે CN24 news, Harsholi, Dehgam.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.